સરકાર તો કહે છે 10 કલાકનું, પણ 10 કલાક પૂરી આપે છે? આવજા આવજા કર્યા રાખે છે. એકને એક કેરામાં 10-10 વાર પાણી જાય તો એ કેરો ક્યારે કે પૂરો થાય? તમે આ જોવો છો, આ મોલ સુકાય છે, તમે નજરની સામે જોવો. 10 કલાકની વાતો ખોટી કરે છે. 10 કલાક કોઈને પૂરે એક ધારો પાવર આપે તો ને. લોડ સેટિંગની ખોટે ખોટી વાતો કરે છે. લોડ સેટિંગ છે, લોડ સેટિંગ છે. ફોન કર્યા કરી કેટલીક વાર થવું? ફોન કરીએ તો એ લોડ સેટિંગની જ વાતો કરે છે, બીજી કોઈ વાત જ નથી કરતા. તો પાવર તો આ 10 કલાક ઉર્જા મંત્રી કહી જાય કે જે મંત્રી કહી જાય, એ અમને તો ખબર નથી કોણ કહી જાય છે એ, પણ કહી જાય છે તો અહીંયા પૂરો તો આપો. પૂરો તો ક્યારેય આપતા જ નથી અને ખોટી વાતો કરી કરીને વયા જાય છે. આ રાજકારણ છે ભાઈ, ખેલ ખેલવા છે, એને મત હાટુથી આ વાતો કરે છે, બાકી કાંઈ છે નહીં. ખેડૂની અવદશા છે, ખેડૂના ભાવ નથી જોતા કે ખેડૂની પોઝિશન નથી જોતા, ખેડૂના રસ્તા નથી જોતા કે ખેડૂની શું પોઝિશન છે એ નથી જોતા.
હમણાં Junagadh ખાતે માનનીય મંત્રીશ્રી આવ્યા ત્યારે એમણે એક જાહેરાત કરી હતી કે ખેડૂતોને 10 કલાક વીજળી આપવામાં આવશે. ખેડૂતોને 10 કલાક વીજળી મળવાનું ચાલુ તો થઈ ગયું છે, પણ સાથે સાથે પ્રશ્ન એ છે કે એક દિવસની અંદર 5થી 6 વખત લાઇટ ટ્રેપ થાય છે, જેના કારણે એકને એક ક્યારામાં ખેડૂતોને પાણી જતું હોય તો એ પાણીનો બગાડ થાય છે. 2 કલાક વધારે વીજળી આપવાથી ખેડૂતોના પાણીનો વ્યય વધી ગયો છે. એટલે આપણે અત્યારે આ સમયમાં એટલું જ કહેવા માગીએ છીએ કે જો પૂરી વીજળી આપવી હોય તો એકદમ સરળ રીતે અને સારી રીતે એ વીજળી આપે, ઝટકો માર્યા વગરની વીજળી આપે. બીજા નંબરમાં આજની પરિસ્થિતિ એવી પણ છે કે જ્યોતિગ્રામ યોજનાની અંદર પણ દિવસમાં 5-5 વખત લાઇટ જાય છે, ત્યારે આ સરકાર એમ કહે કે અમે 10 કલાક વીજળી આપીએ છીએ, તો વીજળી આપવાની સાથે સાથે આ કટઓફનો જે પ્રશ્ન છે એમનું પણ એને સોલ્યુશન કરવું ખૂબ જરૂરી છે. કટઓફથી પાણીનો બગાડ થાય છે. એમ સમજો કે એક ક્યારામાં પાણી જાય છે, અડધા સુધી પહોંચ્યું હોય ને ત્યાર પછી વીજળી જાય તો એ જ ક્યારામાં ફરી પાછું પાણી મૂકવું પડે, તો એ પાણીનો વધારે બગાડ થાય છે. આપણે તો પાણીનો બચાવવાની વાતમાં છીએ ત્યારે આ વીજળીનો કલાકો વધારી અને પાણીનો વેડફાટ વધી ગયો છે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
જ્યોતિ ગામમાં પાવર 24 કલાકનો છે તો એમાંય ટીપ મારે છે અને આ અમને ખેડૂતને 10 કલાક પાવર આપવાનો છે તો 10 કલાક આપ્યો એ બરોબર છે કે અટાણે પાણીની મોલને જરૂરિયાત છે, બરોબર? તો 10 કલાકમાં 10 વાર તો ટીપ મારે, તો એકને એક ક્યારામાં 10 વાર પાણી જાય તો પછી બીજું શું કરવું? એટલે ખોટું પાણી બગડે. કાંઈ એ લોકો જો આપવું હોય તો 10એ 10 કલાક એક ધારો પાવર આપે અને કાં કહે કે ભાઈ લાઈન રિપેરિંગમાં છે, તો કાંઈ પાવર જ્યાં આપને 10 આપણો ટાઈમ છે એ ટાઈમમાં જ એ લોકોને રિપેરિંગ કામ યાદ આવે. એટલે પૂરો પાવર આપને આપે આપણી એવી માગણી છે, બરોબર? કે ભાઈ અમને 10 કલાક પાવર આપો તો 10એ 10 કલાક અમને ફિક્સ પાવર આપો તો અમારું કંઈક પણ ખેતીમાં કંઈક પાણી ઉકલે અને ઓલો ખોટો બગાડ ન થાય.
એમાં નફો જ છે, પણ પાવર જ પૂરો નથી આપતા. ટીપ મારી જાય તો એમાં એનો ક્યાંથી અમને વળતર મળે? 2 કલાક એની વધારી હોય એ બરોબર છે કે ભાઈ અત્યારે 2 કલાક અટાણે જરૂર છે ખેડૂને પાવરની. વરસાદ ખેંચાણો, જો વરસાદ થઈ ગયો હતો તો આ કોઈ કારણ નહોતું, બરોબર.
આજે જે કંઈ રાતની કે મુસીબતને 10 કલાકની અરજી આપે છે, બોલે છે, પણ બોલતા ગ્રાહકના પાવર પૂરો મળતો નથી. પૂરો નથી મળવાને કારણે વારંવાર અડધી અડધી કલાકે એક એક ત્યારામાં ત્રણ ત્રણ પેરી પાણી જતા ત્યારો ભરાતો નથી ખેતીવાડીનો. બીજા નંબરમાં કે ફોલ્ટ થઈ ગયો પછી કે તમારા માણસો લાઈન ઉપર છે. આજ 35 વર્ષની અમારા જે લોખંડના થાંભલામાં છે જમ્પર, લાઇટ ડિવિઝન, તારો જે કંઈ ફોલ્ટ આવે છે એ પૂછે તો બોર્ડના માણસો ગ્રાહકને પૂછવા છે કે અમારે વાડી તમારે ભડાકો ક્યાં થયો, એ પોતા મેન લાઇનનો અભિપ્રાય બેટા કોન્ટ્રાક્ટમાં છે કે જે જીબીવાળામાં છે કામનું કે જે હેલ્પરમાં છે કામ હોય, એ પણ સહાયતા પૂરી અમને ગ્રાહકને મળતી નથી. બીજા નંબરમાં કે 10 10 ફેરી પાવર જતા એકે ત્યારો પાણીનો અમારો ભરાતો નથી, છતાં ફોર્ડના કારણે અમારી ઘણી મોટરું ભરે છે ખેતીવાડીની.